શું લેવું છે? હસુ હા, તો કાલે હોળી છે ને પરમ દિવસ ધૂળેટી છે.
તાળો તોડવો છે શું? બત્તી હમણાં મત રાખો. દો છે, દો તો નોશ.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. તો આશા કરીશ બધા ઠીક છે. તો સવાર સવારમાં વહેલા કાલે જેટલું પ્લાસ્ટર થયું બધાને પાણી પાવાનું થશે. તો દેશી જુગાડ આપણો મોટી પાઇપ નાખી દીધી ને વચમાં થોડુંક કાણું છે, તો અહીંયાથી બધે બધું આ ટાંકું પૂરું ભરાઈ જાય. આજે આ બાજુ પ્લાસ્ટર થશે, કાલે થયું બધું ઓલી બાજુ. હવે માથે ચડી અને પપ્પા છે પાણી અને હું નાખી દઉં આખે આખું ફર્સ્ટ ક્લાસ પાણી પાઈ દઈએ પહેલાં તો આખે આખું એકદમ. ડાયરેક્ટ ડોલ ન ડબલે કાર પાર આવે. મસ્ત આખું પાછળ પાઈ દીધું અને હવે સાઈડમાં આજે આ બાજુ પ્લાસ્ટર કરવાનું છે, આ બાજુ ચાલુ છે પાણી પાવાનું, તો શું આજ આ બાજુ પ્લાસ્ટર પણ થઈ જશે. તો શું ઘરનો બોર નહીં હે?
સારો કે ફોટા પાડી પરા.
ઓવા દરેક કોણું છે ને અહીંયાથી પાણી આયા કરે ને ઉવાડો ભરાય ને પાણી છાંટામાં બધે કામ લાગે ને. તો કાલ મોડા સુધી ઠેસે રેડ્યું અને જીરું તમને કહી દઉં કેટલું થયું.
તો બાજુ ઉજી છે
બાદે તો મસ્ત ઉજી.
બસ ને.
તો હેડો દોઈ આવા.
એટલે હવે શૂન્ય લેરો આ બે તો આ બે પાકે ખરા.
તો લઈ દો ને.
એક આ લેસો પાછો એક ઉપર ગળ પડ્યા આપણા
પપૈયા પાક્યું એમ ને, તો લઈ દો.
પણ પોતે મારા ભાઈ
ઉભા રહો, લઈ આલો, લઈ આલો, ઉભા રહો, લઈ આલો.
શેના લે હતો.
અરે તમને પપૈયું લઈ આલો તો
એટલે આ છોકરા તારા દિશાય પસાર્યા છોકરા
હે છોકરો તો ખાશે.
બહાર હોય તો મેળ આવે. હવે આ તમારે બે હાડા એમ હે તમારે સારું આવડે
એક
તો પાછું કરો ને.
રેડી છે ને? આમ કરો પાછું કમ્પ્લીટ
હા, લઈ જાઓ અહીંયા તમારી ચીડની વાપરો.
ના. આ તમે લઈ જાઓ.
બહુ ઓલો લઈ જાઓ.
હા તો તમે લઈ જાઓ, પણ આ બે દાડ પડી રાખવું પડશે.
મેં તો પાછું મેળ છે.
બસ આ ઘટા લે આ પાછો બરોબર.
બસ.
હારી હાલ કરો બાર મિનિટ હાલે છોકરો ખાય, છોકરો ખાય.
એક અમારો ને એક ભૂંબાબાનો.
હા.
જે છે ને નસીબ ને કાંઈ પાકલ હોય કાં તો દસો લીધા, કાં તો અમે લીધા ને કાં ભાઈ લીધા.
બે ગાડી કે ફાયદો ને તાર બે કે લઈ જાઓ કે એક લઈ જાઓ, એક તમારે રાખવું.
અને હવે પાછું ઊંચું થતું રહ્યું ને એટલે હવે તોડવામાં વધે તકલીફ પડે. હેડો બોલો.
એટલે હાલીએ બરો.
હું આ આવીને લઈ દઉં, ભલે પડ્યું.
હા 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 હા, હારી. અમારે તો ઘરો ધાર ઊભી છે બરે. આ ઊભી છે.
બધી બધી મસ્ત.
ખબર નહીં હારી.
તો જીરું બધું થઈને 38 મણ થયું. બધું જેટલું મારું અને દશરથનું હતું બધું ભેગું મળી અને 38 મણ થયું.
ભાવ શું છે? ભાવ
અને ભાવ છે 5000 પ્લસ, 5100, 5200, 5300, 5400.
તો સારો.
હવે ફટાફટ દશરથને બોલાવી અને જીરું લીધું ને બધું ટ્રેક્ટર પર ઘર લાવી દઈએ, એટલે આખો દિવસની શાંતિ. અમે કૂતરા છે ને ફાડી નાખે બોરી બોરી બધું. અને પછી ભાભર જવું છે. એટલે આરુષિને તાવ આવ્યો હતો પણ દવા કરાવી પણ બરોબર હતી, ઠીક થયું નથી. દવા પૂરી થઈ ગઈ એટલે પાછું ચાલુ થયું. એટલે આજ કીધું ભાભર બતાવી લઉં, રિપોર્ટ વિપોર્ટ કરાવી દઉં અને પછી દવા કરાવું. તો જીરાનું કામ ઓલમોસ્ટ બધું ખતમ થઈ ગયું. બસ સામે બોરીઓ ભરેલી પડી છે, હવે ટ્રેક્ટરમાં લાવી દઈએ બસ. દશરથ તો ક્યાં દેખાતો નથી, ફોન કરું છું એને, ફટાફટ આવે તો એટલું કામ પતાવી દઈએ. શું છે? શું કરે? શું કરે? શું છે? કોણ ક્યાં છે?
બહુ મજા આવે. આભાર અને દવા કરાવું, દવા કરાવીને પછી ઘરે મૂકી દઈશ, ઘરે મૂકીને પછી ઓફિસે જઈશ. અને ટાઈમ થયો તો 10 વાગી ગયા. ત્યાંથી 18 કિલોમીટર જવાનું, 18 કિલોમીટર આવવાનું, 36-40 કિલોમીટર થઈ જશે. શું લેવું છે?
શું એટલે દુકાન તો લે તો રંબા દે શું?
અહીંયા લેવી ને તો આ બાઇક કહેતા હતા ને,
હા, બાઈક નહીં.
બાઇક છે, બાઇક છે, બાઇક છે, બાઇક છે, બાઇક છે.
પથારા તૂટી જાય ને, આ પથારા તૂટી જાય ને,
એમાં બાઇક હશે તો.
હે, આ પથારો તૂટી જાય ને.
હા, આ તો તૂટી જાય મતલબ ગમતા છે. આ ગાડીની કિંમત તો ચલી છે 699 દરવાજા કિલો. ભાઈ આ ઋષિ એક મંગાવી હતી એનું બાઇક, તેનો ખાસ તમારે એનું બાઇક જોવું પડશે.
આટલા જ.
હા, માસલા ખાલો એટલા જ. બાબરથી ઘરે મૂકવા ગયો, ઘરથી હાલ ઓફિસ આવી, વાગ્યા છે 2 અને ગરમી પડે જોરદાર. સમજો રાજસ્થાનનો હીરો. <laughs> ચલા સાવડા रियो અશોક, કહાં કા હીરો હે આપ?
હવ.
રાજસ્થાન રો. મારે ઇયરફોન મળતો નહીં મારો રાજુઆ.
મજા આવે આપણો.
અશું અહીંયા માત ના રે કા તો નથી ઉતરી કે ઉપર જાતી રે પડીશ તું. ઋતિ તું નથી ઉતરી એમ કર, તું નથી આવી, તું નથી આવેલા બેટી, ભલે ઉપર કાચડો ખાઈ જાય. ઓય દો થોડી, દો થોડી, દો થોડી.
હા ના તું આવી ભાઈ, એટલે બે બધા આવશે રે ભાઈ. બસ ઓફિસથી હાલ ઘરે આવ્યો અને બસ હવે થોડું પાણી છાંટવું છે. અને દિવસે તો કોઈ આધાર નતો, હું ભાભરતો દસો ભાભરતો, પછી હું એટા ગયો દસો તો મોડો આવીશ ભાભરથી. આ હું કરતો હોઈશ તું ઉપરથી અને પડતા પાણીનો મિની મોગો તાર. ફોન નંબર તો પાડીશ, લઈશ 50,000 રૂપિયા તારા ભાઈ. બસ હવે આ બધું પ્લાસ્ટર થઈ ગયું કમ્પ્લીટ. આ કરવું જરૂરી હતું, એનું કારણ છે કે આ બાજુ અમે ભેંસો માટે જુવાર ભરતા ને તો આ બાજુથી વરસાદ હોય ને તો આ બાજુ જુવાર બગડતી બધી લાગે, અને ઓલી બાજુથી આ બાજુ પાણી ફૂટતું. સ્પીડની વરસાદ હોય ને વધારે ઝાપટા પડે ને તો અંદર પાણી ફૂટતું, કારણ કે બ્લોક કરીને ખંડા એટલે પડે. પણ હવે એના માટે હવે મસ્ત પાછું દીધું, પ્લાસ્ટર કરી દીધું એટલે શાંતિ. એ ઋત્વી હશુ હવે તો કાલે હોળી છે ને પરમ દિવસ ધૂળેટી છે,
હમણાં હશે.
તો આજને જ પિચકારી લાવી અને આજને આજ ચાલુ કરી નાખશું.
અને અને ઓય ઓય
જો
અને ઉને ઉને પોણે
<laughs>
તો હમણાં.
હજી વાર છે, જવા દે, એને કોઈક ખાવાનું છે ને સાત્વિકને. જમી લીધું અને હવે ઘડીક ગામમાં હતું, ઘડીક બધા રમત રમશે તો કલાક બે કલાક અથવા વધારે ટાઈમ પણ જતો રહેશે, 12 1 2 વાગશે. અને કાલે છે રવિવાર, એટલે કાલે દિવસે થોડોક આરામ કરશું, એટલે આજ રાતે જવું હમણાં તો મોડા સુધી રમત રમશું અને બસ આ વિડીયોને અહીં એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ. અગર વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાય.
તાળો તોડવો છે શું?
એ નાસ્તો કરવા થાશે ભલે તોડતો તાળો.
પગ બુડા પગ તારો પાડી ગયો પેટરી સડા છે.
દો છે, દો સુતા નોશ.
હા, બૂટ છે છોકરા તો
ભાઈ ન
હવે ગણાઈ જશો દીકા પડ્યો તો.
લાય ભાઈ મુનો.
રેવા દે.